આઈસ્ક્રીમનું શરૂ છે વીસ વર્ષથી.
વીસ વર્ષથી ચલાવો છો, શું વાત છે. અને વિડીયો શરૂ થાય ને એ પેલા એક મસ્ત મજાની માહિતી હું તમારા માટે સ્પેશિયલ લઈ આવ્યો છું. આજકાલ છે ને લોકોને બહાર ફરવા જવું છે, પણ સારા પેકેજ ક્યાં મળે એની ખબર નથી હોતી. એના માટે છે ને હું એક જોરદાર જગ્યા લઈને આવી ગયો છું. આ છે અજય મોદી ટ્રાવેલ્સ, Bhavnagar. અહીંયા છે ને નેશનલ અને ઇન્ટરનેશનલ ટૂર થઈ જવાની છે, જેમાં છે ને નેશનલમાં શિમલા, મનાલી, કાશ્મીર, સિક્કિમ, દાર્જિલિંગ, કેરળ આવી વગેરે જગ્યા મળી જવાનું છે. અને સાથે સાથે ઇન્ટરનેશનલમાં છે ને દુબઈ, સિંગાપોર, થાઈલેન્ડ, યુરોપ ઘણી બધી કન્ટ્રીઝમાં આપણને આ ટૂર મળી જવાની છે. અહીંયા છે ને આપણને ફેમિલી પેકેજ, કસ્ટમાઇઝ પેકેજ અને હનીમૂન પેકેજ પણ થઈ જવાનું છે. અને સૌથી મોટો ઇસ્યુ હોય ને તો એ ફૂડનો છે, તો એમાં આપણને ગુજરાતી, પંજાબી અને જૈન ભોજન પણ મળી જવાનું છે. તો છે ને રાહ શેની જુઓ છો? ડિટેલ્સ મેં બધી ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે, ફટાફટ ત્યાં એક વખત મુલાકાત લઈ લેજો. અને હવે જોઈએ આપણો વિડીયો. તો જય મહાદેવ મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો ઠંડો ઠંડો વિડીયો લઈને. ઠંડો ઠંડો એટલા માટે કે આજે આપણે આવી ગયા છીએ palitana ની અંદર, અને palitana ની અંદર real fruit ice cream જે મળે છે એ ટેસ્ટ કરવા માટે. તો સૌથી પહેલા તમને એનું Address આપી દઉં. palitana તળેટી રોડ, ચેતના ભેળની એક્ઝેક્ટ સામેની સાઈડે આવેલું છે. અને ઘણા સમયથી આ ચલાવે છે, કેટલા ટાઈમથી ચલાવે છે, કયા કયા આઈસ્ક્રીમ રાખે છે, કેવી રીતે બનાવે છે અને કેવું બનાવે છે, અને આપણે બધું જ વિડીયોમાં જોવાનું છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. ચલો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો આપણી સાથે જોડાયા છે આ real fruit આઈસ્ક્રીમના ઓનર એટલે કે સાગરભાઈ. સાગરભાઈ, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
જી.
સાગરભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે આપણે તમે કેટલા ટાઈમથી આ ચલાવો છો?
હા, વીસ વર્ષથી અમારે આઈસ્ક્રીમનું શરૂ છે.
વીસ વર્ષથી ચલાવો છો, શું વાત છે.
વીસ વર્ષથી.
અને કયા કયા આઈસ્ક્રીમ તમે અહીંયા બનાવો છો?
અમે બધા ફ્રૂટના આઈસ્ક્રીમ બનાવીએ છીએ. સીતાફળ છે, સ્ટ્રોબેરી છે, ઓરેન્જ છે, ચીકુ છે, પાઇનેપલ છે, ડ્રેગન છે, લાલ ગવા છે, વોટરમેલન, કીવી, ડ્રેગન, પછી જામુડા, કેસર મેંગો, બધા ચોકલેટ.
ઓહો, શું વાત શું વાત છે, એટલા બધી ફ્લેવરમાં આજે આપણને અમને શું તમે ટેસ્ટ કરાવો છો?
જી જી. તમને આજ અત્યારે સિઝનનો સૌથી બેસ્ટ સ્ટ્રોબેરી છે, ચોકલેટ છે, સીતાફળ છે, ઓરેન્જ છે, બધા ચેક કરાવજો.
તો ભાઈ ચલો જોઈએ કે ભાઈ કેવું બનાવે છે અને કેવી રીતે બનાવે છે. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
આઈસ્ક્રીમ છે, આખું રોલરની અંદર બરફ ભરેલો છે, આઈસ ટુકડા કરીને, આઈસ એન્ડ સોલ્ટ. પછી જો ફ્રેશ ફ્રૂટ છે ને, કોઈ પણ ફ્રૂટ હોય, આ સ્ટ્રોબેરી છે, એ ડાયરેક્ટ આવી રીતે ક્રશ કરીએ એટલે તરત એનો પલ્પ છે ને ફ્રીઝ થતો જાય, એનો માવો જામતો જશે. પછી આની ઉપર દૂધ આવશે, દૂધ નાખો એ પણ ફ્રીઝ થઈ જાય એક સેકન્ડમાં.
પછી આવી રીતે કટ થાય. પ્યોર ડ્રેગન કટ કરીએ એટલે તરત જામી જશે. દૂધ આવશે.
તો ભાઈ આપણે જે રીતે આગળ જોયું, હવે મેં એવું છે આપણે ત્રણ ચાર આઈસ્ક્રીમ બતાવવાના છીએ, પણ આ વસ્તુ એવી છે કે ઝડપથી ઓગળી જાય ને એટલા માટે આપણે એક એક આઈસ્ક્રીમનો ટેસ્ટ રિવ્યુ આપશું. સૌથી પહેલા આપણે છે ને ડ્રેગન ફ્રૂટ લઈએ, એનો ટેસ્ટ કરીએ કે કેવું બન્યું છે. વાહ ભાઈ વાહ, આટલું ઝડપથી ઠંડુ થઈ જાય ને એ બહુ મસ્ત વાત છે અને ખરેખર ખાવાની બહુ મજા આવે એવું છે, એકદમ ઠંડુ છે. હવે જોઈએ કે strawberry ice cream કેવો છે. તો મિત્રો આપણી સ્ટ્રોબેરીનો આઈસ્ક્રીમ પણ આવી ગયો છે, આપણે ટેસ્ટ કરીએ કે કેવો બન્યો છે. વાહ ભાઈ વાહ, જોરદાર ટેસ્ટી છે ભાઈ, ખરેખર છે ને ટેસ્ટ એકદમ જોરદાર અને યુનિક છે. પ્રોપર સ્ટ્રોબેરી ખાતા હોય ને એવો જ ટેસ્ટ છે, કેમ કે એનું રીઝન છે કે આપણી નજરની સામે છે ને સ્ટ્રોબેરીમાંથી બનાવ્યો છે, એટલે ખરેખર ખાવાની બહુ મજા આવે છે.
પ્યોર કીવી નાખો એટલે તરત ફ્રીઝ થઈ જાય. આ આઈસ્ક્રીમની ખાસિયત એ રહેશે કે આમાં એસેન્સ પાવડર કોઈ વસ્તુ યુઝ ન થાય, પ્યોર નેચરલ જ રહે, પ્યોર ફ્રૂટ અને પ્યોર મિલ્ક.
હવે આપણે કીવીનો આઈસ્ક્રીમ લીધો છે. તમે જે રીતે બધી પ્રોસેસ મેં તમને આગળ બતાવીને પ્યોર નેચરલી જ બનાવે છે અને પ્યોર મિલ્ક અને ફ્રૂટનો જ બનાવે છે, એટલે ખરેખર બહુ જોરદાર વાત છે. આપણે કીવીનો આઈસ્ક્રીમ ટેસ્ટ કરીએ કેવો બન્યો.
વાહ ભાઈ વાહ, એકદમ જોરદાર અને એક નંબર ટેસ્ટી બનાવ્યો છે ભાઈ. અને palitana ની અંદર આવો આઈસ્ક્રીમ મળવો ને ખરેખર બહુ મોટી વાત છે. હવે હું આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં છું. ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. તમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ કરી દો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોવો છો તો પેજને ફોલો કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.